નમસ્કાર દર્શક મિત્રો, બજરંગદાસ એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામ થયેલ સંત હતા. તેઓ બજરંગદાસ બાપા, બાપા સીતારામ અથવા માત્ર બાપા તરીકે પણ ઓળખાય છે. બજરંગદાસ બાપાનું મૂળ કુટુંબ રાજસ્થાનની હતું. મૂળથી એ રામનંદી સાધુ અને ભાવનગર જિલ્લામાં વર્ષોથી સ્થાપિત થયા હતા. ઓગણીસો છમાં, ચોક્કસ તારીખ માહિતી નથી, ઝાઝરિયા હનુમાન મંદિરમાં ગામ અધેવડામાં ભક્તિરામ તરીકે માતા શિવકુંવરબાના ઓરડામાં તેમનો જન્મ થયો. એમના પિતાનું નામ હરિદાસ બાપુ હતું. ભક્તિરામ અગિયાર વર્ષની નાની ઉંમરે સાધુઓના સંપર્કમાં આયા. અયોધ્યામાં તેમની મુલાકાત તેમના ગુરુ સીતારામ બાપુ સાથે થઈ. તેઓ તેમના શિષ્ય બન્યા. તેમના કેટલાક પ્રસિદ્ધ પરચા છે, જેમ કે એકવાર જ્યારે બાપા બજરંગદાસ ઉનાળાના સમયમાં મુંબઈમાં સાધુની જમાવટ જોડે હતી, ત્યારે સાધુની જમાવટ પાણી પીવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યાંથી પીવાના પાણી ખૂબ અછત હતી. ગુરુજીએ બાપાને પાણીની વ્યવસ્થા કરવાનું કહ્યું. ગુરુજીની આદ માનીને બાપા બજરંગદાસ ત્યાં મુંબઈમાં દરિયા કિનારે એક દાર બનાવ્યો. દરિયાની રેતીમાં હાથથી ખાડો ખોદીને પાણી કાઢવા તે અને એ દારૂમાંથી મીઠું પાણી નીકળ્યું. ઔરંગાબાદમાં તેમને એક બાળકને તેના ઘરની અગાસી પરથી નીચે પડી ગયેલું અને બાપાએ તેને તેડીને બચાવી લીધું. એકવાર જ્યારે બાપા તેમના ગુરુ અને તેમની સાધુ જમાવટ જોડે જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે સિંહોનું ટોળું રસ્તામાં મળ્યું અને બાપાએ તેમને સીતારામ નામના મંત્ર કર્યા અને તેમના રસ્તા પરથી ટોળાને હટી જવા આદેશ આપ્યો અને સાધુની જમાવટ આગળ વધી. તેઓ સુરત લક્ષ્મીનારાયણ મંદિર, હાલોલ રણજીત હનુમાનજી, ભાવનગર પાલીતાણા, જેસર વગેરે જગ્યાઓએ ફરતા અને સેવા કરતા કમોડ પહોંચ્યા. અહીં તેમને સપ્તાહ કરી અને ત્રણ વર્ષ અહીં રહ્યા. બાપા ત્યાર પછી બગદાણા આયા અને ત્યાં સ્થાપિત થયા. બગદાણાનો ગુરુ આશ્રમ તેમના શ્રદ્ધાળુઓ માટે યાત્રાધામ છે. બાપા સીતારામની મઢુલી સૌરાષ્ટ્રના કેટલાક ગામોમાં આવેલી છે. મિત્રો, તમને આ વીડિયો ગમી હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ જરૂરથી લખજો ને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય બાપા સીતારામ.